અંકલેશ્વરના એક વાહન ચાલકનું વાહન એટલે કે ઉભેલી બલેનો કારનો ટોલ ટેક્સ કપાયો છે. સુરતના 84 ટોલનાકા પરથી 80 રૂપિયા ટોલ ટેક્સ કપાયો હોવાની મેસેજ આવતા જ વાહન પોતાનું ઘરે હોવા છતાં ટોલ ટેક્સ કપાતા હોવાની ઘટનાને લઈને કોઈક મોટું કૌભાંડ ચાલુ રહ્યું હોવાની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી છે.
ગાડી Ankleshwar માં અને ટોલ કપાયો 84 ટોલ નાકા સુરત પર. હા, આ ઘટના બની છે અંકલેશ્વરના ગ્રીન પાર્કમાં રહેતા જવાહરભાઈ મિસ્ત્રી સાથે. થોડા દિવસ પહેલા જ Ankleshwar માં એક ઘટના સામે આવી હતી, જેમાં ક્રેટા ગાડીના માલિક Ankleshwar માં પોતાની ક્રેટા સાથે હાજર હતા અને તેમનો ટોલ વાપીમાં કપાયો હતો. જે બાબતે તેમણે મીડિયા સામે ટોલ સિસ્ટમ બાબતે અને ફાસ્ટેગ સિસ્ટમ બાબતે ઘણા સવાલો ઉઠાવ્યા હતા. આ ઘટના પ્રકાશિત થયા બાદ અંકલેશ્વરના અન્ય એક ગાડી માલિક સાથે પણ આવી જ ઘટના બની હોય, તેમણે પણ આ ઘટનાને લોકોના ધ્યાનમાં આવે અને લોકો પૂરતું ધ્યાન આપે તે માટે હવે પ્રકાશ તેના પર પાડ્યો છે. અંકલેશ્વરના ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા જવાહરભાઈ મિસ્ત્રીની ગાડી ગત તારીખ 4/11/2023ના રોજ તેમના ઘર પાસે પાર્ક હતી. GJ 16 DG 6163 registration વાળી બલેનો ગાડી તેમના ઘર પાસે હાજર હતી. તેમનું કહેવું છે કે તેમની ગાડી ઘર પાસે હતી અને તેમના મોબાઈલ પર સાંજે 5 વાગ્યા આસપાસ મેસેજ આવ્યો કે 84 ટોલ સુરત પર 80 રૂપિયા કપાયા છે. જે બાબતે મેસેજ આવતા તેમણે ટોલ કર્મચારીથી લઈને ફાસ્ટેગ વિભાગમાં આ બાબતે ફરિયાદ કરી હતી. મેલથી લઈને કસ્ટમર કેર નંબર પર તેઓ સંપર્ક કરી ચૂક્યા છે, પરંતુ તેમને જવાબ મળ્યો નથી. તેઓ જણાવે છે કે 80 રૂપિયા કપાયા તેનાથી તેમને કોઈ લાંબી અસર થઈ નથી, પરંતુ આવા રૂપિયા જો વારંવાર કપાય તો વગર ટોલ પરથી પસાર થયા વિના જો તેમણે ટોલ ચાર્જ ભરવો પડતો હોય અથવા તેમનામાંથી કપાતો હોય તો તે ખામી ખરાબી પર નજર નાખવી પણ જરૂરી છે. લોકો સાથે આવી ઘટના રોજિંદા બનતી હોય છે, પરંતુ નજીવી રકમને લઈને લોકો તેને નજરઅંદાજ કરતા હોય છે. ત્યારે આવી ઘટના જો વારંવાર બને તો લોકોએ લાખો કરોડોનો ભોગ આપવો પડે. તેને લઈને આ ઘટનામાં સંબંધિત વિભાગ તપાસ કરે, જો તેમાં ખામી ખરાબી હોય તો તેને સુધારવામાં આવે અને જે લોકોના પૈસા તેઓના પસાર ન થવા પર પણ કપાયા હોય તો તેને ફરિયાદને ધ્યાને લઈ તાત્કાલિક રિફંડ આપવામાં આવે તેવી માંગ તેઓ કરી રહ્યા છે.
હા, મારું નામ જવાહરલાલ ઈશ્વરલાલ મિસ્ત્રી, રહેવાનું green park society, railway station પાસે, Ankleshwar. તારીખ 4 નવેમ્બર 2023માં સાંજના 15 ને 17:08 કલાકે એક મેસેજ આવ્યો મારી ઉપર કે ભાઈ, તમારા ટોલ પ્લાઝા 84માં, 84 ભાગોળ, સુરત, મારા 80 રૂપિયા કપાયા છે. મારી ગાડી નંબર છે GJ 16 DG 6163. હવે આ ગાડી તે દિવસે અહીંયા જ હતી અને અહીંયા જ હતી, છતાં બી આ લોકો મારી ગાડી કોઈ જગ્યાએ ગઈ જ નથી, તો મારો 80 રૂપિયા ટોલ ટેક્સ કપાઈ ગયો છે. મેં ફાસ્ટેગ પેટીએમમાં ફોન કર્યો કસ્ટમર કેરમાં, તો એ લોકોએ કીધું કે અમારાથી કંઈ થાય નહીં, તમે ફાસ્ટ ટોલ પ્લાઝા પર કોન્ટેક્ટ કરો. ટોલ પ્લાઝા કસ્ટમર કેરમાં મેં કોન્ટેક્ટ કર્યો તો ત્યાં કંઈ જવાબ જ નહીં મળ્યો, કોઈ ઉપાડે જ નહીં આમ. હવે અત્યારે પછી મેં મેલ કર્યો છે આ ફાસ્ટેગ કસ્ટમર કેરમાં અને એનએચ નેશનલ એચએઆઈમાં કે ભાઈ, આ મારા વગર ગાડી અહીંયા છે છતાં બી ટોલ ટેક્સ કેમ કપાયો છે? તો મારે 80 રૂપિયા મને રિફંડ મળવા જોઈએ. આ પ્રમાણે માણસને હેરાન કરે એ નહીં ચાલે આમ.